તો મિત્રો, અમે આવી ગયા છીએ મસ્ત એવા વોટર પાર્કમાં નાવા માટે. એ આને જો, વિહાનના ચશ્મા પહેરી લીધા. એટલે લઈને આવતા હોય તો ઘરેથી ચશ્મા.
મગર ક્યું?
ફાકી તો ચાલુ ને ચાલુ ચોવીસ કલાક હોય જ છે. મસ્ત એવું વોટર પાર્ક છે. જો, હજી તો આપણે અંદર જાય છે. અહીંયા મૂવી નહીં લાગે, મૂવી છે જોવાનું. જો જો વિહાન, માં બતક જેવું કઈ કે બગલા શું કહેવાય
વિહાન સોડા ઢોરાઈ ગયો.
ઢોળે હે. અમે અંદર આવી ગયા છીએ. જોઈ લ્યો, મસ્ત એવો વોટર પાર્ક છે.
હવે આપણા કોમલબેન ને કિંજલબેન આવે છે, જોઈ લેજો હમણાં. જો આવે, અવાજ આવે, અવાજ.
Two thousand years later.
હું થયું? હલવાઈ હલવાઈ ગયું. એ એ ઉપર જા. આવો ને, ધ્યાન રાખજો શિલ્પા, ધ્યાન રાખજો. હવે રવિના આવશે, રવિના ને કિંજલ આવશે. હવે મને બી વીક લાગ્યું, ખોટું કે આમાં તો. આવી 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 આવી.
નાય તો એને ફ્રેશ થઈ ગયા છે મિત્રો. નાય ધોઈ નાખ્યું એમ પાર્ક બંધ કરી દીધો. બોલ, મજા આવતી હતી ને નાવાની કા?
કે તો નાઈ ધોઈને પલળી ગયા છે, ફ્રેશ નથી.
હા, એટલે બધું.
તો અત્યારે ઘરે આવી ગયા છીએ અને છે ને ભાઈ માટે આને ગિફ્ટ લીધું છે કંઈક. શું લીધું હશે ગેસ કર, એમાં શું હશે?
ઘડિયાળ.
ઘડિયાળ બોયલી કે ઘડિયાળ હશે. એનિવર્સરી ગિફ્ટ હે.
એને ખબર હશે ને કઈ ખોટા ખોટા નખરા કરે.
ભાભી જમવા બેઠા છે.
શું મારી પાસે ક્યાં પૈસા?
શું હે?
શું
મને ખબર.
પણ આ જેવું હતું એવું ન
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ખોલો, ઉભા રહ્યો.
એને કીધું તો ખરી ઘડિયાળ હશે એમાં.
છે.
તો એને ખબર છે તો જ આ કાઢે હું હે હું હે કરે આ ગજા.
ઈ એમ કહે કે આમાં ઘડિયાળ છે. ऐसा કર દિયા તેરા.
ઘડિયાળનો કાંટો જ
આ સ્ટેન્ડ રાખવાનું પાછળ એ ખબર હે.
આ સાડી બધી એને બધી ખબર હે.
સ્ટેન્ડ એ છે, આમાં ફોટો કરાવેલો છે અને લાઇટિંગ વાળો ફોટો છે.
હમ
આ તો થઈ ગયું.
આને કોઈ સમજાવું નહીં, એમાં જ આવે કઈ તૂટી ગયું હે
ઈ સ્ટેન્ડી છે.
શું સ્ટેન્ડ છે શનિવારે?
બોલ. લાય ભાઈ, નથી દેવું મારે, લઈ.
આ મૂકી દે.
આને તો કઈ તમે રાખો, તમે રાખો, નથી દેવું.
તમ રાખવા નથી દેવું લે.
વાહ, દે ગાય દે.
गजब बेइज्जती है।
આને ક્યાં ને મારે નથી દેવું, જા દે.
એ હાફ ચંદ્રમાં દેખાય એમાં તો.
ક્યાં ચંદ્રમાં
ચાર સાડી આ મસ્ત
હે
મેં તો
બ્લોગ ઉતારું.
વ્લોગ છે.
વિલોગ
અંધારામાં ચોખ્ખું ન
કરે આને કઈ લઈ જ નેક્સ્ટ ટાઈમ
લાઇટિંગ છેડા ક્યાંથી કાઢવાના?
શું હે એ તો અમે નથી જોયું જોઈ હવે.
આ લાઇટિંગ બાઇટિંગ વાળું ન આવે આમાં, ખાલી એમનામ જ આવે.
તો દોઢસો પતાવ્યું,
માને કોણ દોઢસો માં આવું દે? હાય હાય,
દોઢસો રૂપિયા
અચ્છા એવું બસ
તે હું આપ્યું તું મને ઈ કે ના બર્થડે માં?
ઘરે બનાવ્યું છે, ઘરે બનાવ્યું લાગે.
હા તો ઘરે જ બનાવેલું હે.
શું છે? શું
આ ઓલું આવે, શું આવે, ક્યુઆર આવે.
મેરેજ ફોટો મસ્ત છે, નાઈસ.
જૂના ગુલાબ પડ્યા હોય ને જે વર્ષોથી કઈ કામ ન આવતા.
હા આ બહુ
હા,
મેરેજ ના.
ઓલું છે,
એટલે હાથે બનાવ્યું ભાઈ.
હા તો હાથે બનાવેલું હે ખુદ.
લાઈટો કેમ થાય આમાં?
મેં નથી બનાવ્યું, મારી ફ્રેન્ડે બનાવ્યું.
મસ્ત છે.
હમ
ખુદ એનું આ કામમાં બધું
એને લાઈટો કાં ન કરી એટલે કીધું તું તોય.
નાઈસ. લાઈટ કરશે ને ત્યારે હું તમને બધાને બતાવીશ.
મને ખબર જ હતી હાથે જ બનાવ્યું હોય.
મસ્ત બનાવ્યું.
લાઈટ વાળું નથી આ તો લાઈટ કરીશ ત્યારે બતાવીશ.
લાઈટ વાળું નથી, મેં લાઈટ નું કીધું તો
સા
લાઇટિંગ વાળું છે
પણ ખબર નહીં,
સાદું છે,
લાઇટિંગ વાળું નથી.
એને કેવું પડશે.
ના, ઓલું છે.
બહુ મસ્ત હો.
વાવ, મસ્ત
મસ્ત બનાવ્યું એને આવું બધું આવડે.
અંદર અંદર જો આ કંઈક ફેવિકોલ જેવું નાખ્યું હો અંદર.
ગુલાબની પાંદડી.
એ રેઝિન હે.
હા, રેજીન નાખ્યું, જો
રેઝિન
રેજીન નાખ્યું, ભૂલાઈ ગયું.
ઓલું નીચેનું તારીખ તો દેખાતી નથી, અઠાવીસ ચાર.
મસ્ત ગિફ્ટ આપ્યું છે.
તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ ઘરે. બહુ બધા થાકી ગયા છીએ. શું હે નખરા જ કરતી હોય જ્યારે હોય ત્યારે. આખી થાળી ભરીને તરબૂચ ખાઈ હે. શાક રોટલી ખાધી હજી હમણાં, તોય પાછી ખાવા બે ગઈ. શરમ નથી આવતી?
મેં ખાધું જ નથી,
માણા કેવા કેવા માણસો હે, આખો દી ખાધા ખાધા.
ખાધું જ નથી.
હાવ એટલે હાવ ખોટું બોલે. મેં તમને બતાવ્યું હતું કે અમે બપોરે જ્યારે જમવા બેઠા ને ત્યારે કેવી બેહી ગઈ હતી. પાવભાજી ખાધી, પાવભાજી.
બપોરે અત્યારે સાઠ વાગ્યા, નવ વાગ્યા, નવ સાંજના નવ.
મને મને તો પીઝો બહુ ભાવ્યો હતો, પીઝો બહુ ભાવ્યો.
શું કેસ? હા ઓકે. તાર કઈ કહેવાનું? આ જો અમારા મમ્મી જે સવારે નહોતા આવ્યા, અમારા ભેગા નહોતા આવ્યા ચોટીલા, કેમ કે એમને એમને છે ને બહાર જવાનું હતું બીજે, પણ કેન્સલ થઈ ગયું. હવે અત્યારે રાતે જશે, બહાર જવાના છે. અને છે ને જો આ છે ને, આ શું મમ્મી, આ શું હે ઓલું?
હા, અમે ચોટીલા ગયા ને ત્યાંથી આવું બધું. ત્યાં ઓલા પંડિતજી હોય ને, પંડિતજી કહેવાય, પૂજારી, હા, એમણે આવું બધું આપ્યું. આ ઓપન કરતો જોવા દેતો. ખોલું ખોલતા. હા, આવું બધું આપ્યું હતું. અચ્છા, આવું બધું મસ્ત છે. તો આવું બધું આપ્યું હતું આશીર્વાદ રૂપે ત્યાં ચોટીલાથી. હવે છે ને આપણે બ્લોગને એન્ડ કરી દઈએ. હા, એ તો વોટર પાર્ક. એટલે હું કાળી જ હતી હતી મને ખબર હે, હું તમારી જેટલી રૂપાળી નથી પણ હાલે હવે અમે નાના માણસો હી હવે કા હાલે. તમે બધા બહુ રૂપાળા રહ્યા ને જો બધાય આનંદ જો. જો આ છે મસ્ત એવી ફ્રેમ સુરેઝિન આર્ટનું બનાવેલું છે. નીલ શિલ્પા ને એની એનિવર્સરી હતી તો આજે હું એમના માટે મસ્ત એવી ગિફ્ટ મેં કરાવી હતી, સ્પેશિયલ બનાવડાવી હતી. તમને લોકોને કેવી લાગી કમેન્ટમાં કહી દેજો. અને હવે આપણે છે ને બ્લોગને એન્ડ કરી દઈએ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. આપણે આ બ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં કહી દેજો. ને મજા આવી કે નહીં, વોટર પાર્કમાં ગયા તો તમને જોવાની મજા આવી કે નહીં? અને આપણે હવે ક્યાંક પાછું ક્યાંક બીજે ફરવા જાય એનો વ્લોગ બનાવીએ, કેમ કે તમને બહારના વ્લોગ જોવાની બહુ મજા આવે છે, ફેમિલી વ્લોગ જોવાની મજા આવે છે એવી અમને ખબર છે. તમારી કોમેન્ટ આવેલી હોય છે એટલે અમે ખબર હોય કે તમને લોકોને બધાને ફેમિલી વ્લોગ વધારે ગમે છે. તો અમે બનાવશું, હજી બનાવતા જ રહેશું. અને આ વ્લોગમાં છે ને કમેન્ટ કરી જ દેજો, લાઈક કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરી નાખજો જે લોકો નવા છે એ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા બાય બાય.